વડોદરા શહેરના લાલબાગ બ્રિજ નીચે શ્રમજીવી પરિવારો વચ્ચે અચાનક જ તોફાન જેવો ઝઘડો થયો. વડોદરા શહેરમાં ઠેર ઠેર લોકોમાં ગુસ્સો વધી જવાના કારણે મારામારીના બનાવો બની રહ્યા છે. લાલબાગ બ્રિજ નીચે શ્રમજીવી પરિવારો વચ્ચે અચાનક જ મારામારી થઈ હતી. શહેરમાં છેલ્લા કેટલાય સમયથી દરરોજે એવી ઘટનાઓ ઘટે છે, જેને જોઈને લોકોમાં આશ્ચર્ય તથા ગુસ્સો વધી ગયો છે અને નાની નાની બાબતોમાં પણ મારામારીની ઘટનાઓ બનતી હોય છે. કોઈ પણ એક્સિડન્ટ થાય તો તરત બંને પક્ષોના લોકો રસ્તા પર ઉતરીને મારામારી કરતા થઈ જાય છે. જ્યારે ગતરોજ આવી જ એક ઘટના લાલબાગ બ્રિજ નીચે ઘટી હતી, જ્યાં શ્રમજીવીઓ રસ્તા પર આવીને મારામારી કરતા હતા. કોઈ અગમ્ય કારણોસર બોલાચાલી થયા બાદ વાત હાથાપાઈ સુધી પહોંચી, ત્યારબાદ લાકડીઓ સુધી પહોંચી ગઈ હતી. કલાકો સુધી આ મારામારીના દ્રશ્યો ચાલતા હતા, તેમ છતાં ત્યાં કોઈ પોલીસ છોડાવવા કે પકડવા માટે આવી ન હતી. આ દરમિયાન ત્યાંથી વાહન ચાલકો પણ અટવાઈ ગયા હતા અને મોટી દુર્ઘટના થાય તેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ હતી, જેના દ્રશ્ય કટિબંધના કેમેરામાં કેદ થઈ ગયા હતા. શું આવનારા સમયમાં આવી જ રીતના લોકો રસ્તા પર મારામારી કરી ગંભીર ઘટનાઓને અંજામ આપશે ખરા? શું વડોદરા શહેરમાં સામાન્ય લોકોના મગજમાં ગુસ્સો વધી ગયો છે? આવા અનેક પ્રશ્નો આ વિડીયો જોઈને વિચારી શકાય.